નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી YouTube channel Government Pension Salary Info ન્યૂઝમાં. તો મિત્રો, તમે પણ 60 વર્ષ ઉપરના વૃદ્ધ પેન્શનર છો તો તમારા માટે આ માહિતી ખૂબ જ અગત્યની થવાની છે. તો મિત્રો, પેન્શનરો માટે Good News, મંત્રીમંડળની બેઠકમાં મોટો નિર્ણય, 2031 સુધી મળશે સાવ મફત પેન્શન. તો મિત્રો, આપણે કયા કયા મુદ્દા પર વાત કરવાની છે તેને ટૂંકમાં જાણી લઈએ. તો તેમાં સૌથી પહેલાં આપણે વાત કરીશું કે ફેબ્રુઆરી મહિનાથી 60 વર્ષ ઉપરના પેન્શનરોના પેન્શનમાં જે ફેરફાર થવાના છે તેના વિશે. ત્યારબાદ મિત્રો, વાત કરીશું કે જાન્યુઆરી મહિનાના પેન્શનમાં કેટલો વધારો થશે, તો મિત્રો, તે પેન્શન વિશે પણ જાણીશું. ત્યારબાદ મિત્રો, જાણીશું કે વૃદ્ધ પેન્શનરોને સિનિયર સિટીઝન કાર્ડથી મળતા લાભો વિશે. તો મિત્રો, બધી જ વાત વિગતવાર જાણીએ તો મિત્રો, હાલની મંજૂરી હેઠળ સરકાર અસંગઠિત ક્ષેત્રોના કામદારો સુધી યોજના પહોંચાડવા માટે જાગૃતતા અભિયાન, ક્ષમતા નિર્માણ અને ટ્રેનિંગ કાર્યક્રમો ચલાવવામાં આવે છે. તેના દ્વારા કેન્દ્ર સરકારે વધારેમાં વધારે શ્રમિકો આ યોજનાના સર્કલમાં લાવવાનો પ્રયાસ કરે છે મિત્રો. તો મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં થયેલી કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં અટલ પેન્શન યોજનાને લઈને એક મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારે આ યોજનાને કારોબારી વર્ષ 2030-31 સુધી ચાલુ રાખવાની મંજૂરી આપી દીધી છે. અને મિત્રો, સરકાર તરફથી જારી સત્તાવાર નિવેદનમાં જણાવવામાં આવ્યું છે કે આ યોજનાના પ્રચાર, વિકાસ અને જરૂરિયાત પડવા પર આર્થિક સહાયતા આપવાનો સિલસિલો આગળ યથાવત રાખ્યો છે. આ નિર્ણય દેશના અસંગઠિત અને નિમ્ન આવક વર્ગના કામદારોને વૃદ્ધાવસ્થામાં આવક પ્રદાન કરવાની દિશામાં એક મોટું પગલું માનવામાં આવી રહ્યું છે. અને મિત્રો, કેન્દ્ર સરકારની પ્લાનિંગ શું છે? તો હાલની મંજૂરી હેઠળ સરકાર અસંગઠિત ક્ષેત્રના કામદારો સુધી યોજના પહોંચાડવા માટે જાગૃતતા અભિયાન, ક્ષમતા નિર્માણ અને ટ્રેનિંગ કાર્યક્રમ ચલાવવામાં આવશે. તેના દ્વારા કેન્દ્ર સરકારે વધારેમાં વધારે શ્રમિકો આ યોજનાના સર્કલમાં લાવવાનો પ્રયત્ન કરશે મિત્રો.
અને આ ઉપરાંત જ્યાં યોજનાને ચલાવવા માટે આર્થિક તંગી મહેસૂસ થાય છે ત્યાં ગેપ ફંડિંગ દ્વારા તેને પૂરી કરવામાં આવશે. અને યોજનાના મુખ્ય પ્રભાવની વાત કરીએ તો આ નિર્ણયથી દેશમાં સામાજિક સુરક્ષા તંત્રને મજબૂતીથી મેળવવાની આશા છે. કેન્દ્ર સરકારનું માનવું છે કે યોજના દ્વારા કરોડો નિમ્ન આવક અને અસંગઠિત ક્ષેત્રના શ્રમિકોને રિટાયરમેન્ટ બાદ નિયમિત પેન્શનનો વિશ્વાસ મળશે. તેની સાથે જ તે દેશના મોટા લક્ષ્ય વિકસિત ભારત 2047 વિઝનને આગળ વધારવા પણ મદદગાર સાબિત થશે મિત્રો. ત્યારબાદ સરકાર કહે છે કે ક્યારથી શરૂ થતી આ યોજના, એટલે કે ક્યારથી શરૂ થશે આ યોજના? તો સરકાર કહેશે કે 9 મે 2015ના રોજ અટલ પેન્શન યોજનાની શરૂઆત થઈ હતી. તેનો ઉદ્દેશ્ય અસંગઠિત ક્ષેત્રોમાં કામ કરનારા કામદારોને વૃદ્ધાવસ્થામાં આવક સુરક્ષા પ્રદાન કરવાનો છે. અને મિત્રો, યોજના હેઠળ 60 વર્ષની ઉંમર બાદ 1000 રૂપિયાથી 5000 રૂપિયા સુધીનું ગેરેન્ટેડ પેન્શન મળે છે. પેન્શનનું અમાઉન્ટ લાભાર્થીઓના યોગદાન પર નિર્ભર કરે છે. જાણકારી અનુસાર 19 જાન્યુઆરી 2026 સુધી આ યોજના સાથે 8.66 કરોડથી વધારે સબસ્ક્રાઈબર જોડાઈ શક્યા છે. તો મિત્રો, આ હતી વૃદ્ધ પેન્શનરો માટે ખૂબ જ અગત્યની માહિતી.